જય માતાજી, જય મોટા ભાઈ. કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. આપણે તો 3 દિવસ 4 દિવસ તમે દવા છાંટો.
ચાર જમણે ચાર જમણે દવા છાંટવાનું ચાલુ છે.
તો આજકાલ તો આવડી સિસ્ટમ લાયા.
હા, તે એવડી શીશી લાવ્યા સિવાય પેલી એવડી મરી જાય, કોરાજન તો છે.
તો પણ આપણે 4 દિન 4 દી દવા છાંટવી છે તો એ દવાને ઓલી ઈવડું નથી મરતી. તો આજકાલ મરી જશે, જાગતું જ નથી.
એ આફેલ મરી જાય ને ન મરે ને તો પછી એનું કાંક ગમે આગળ વિચારશું.
વિચારી વિચારી 4 દી 4 દી દવા છાંટવાની, એક આતરા પાણી વાળવાનું, તો ઈવડું જાતી જ નહીં કા?
તો પણ આના ગ્રાહક ગોતો, બીજું તમને શું કેવું? કામ કરવાની તમને કોઈને ખબર પડે? 5 વાગે ને એટલે જાગી જવાનું.
તો હમણે પાણી કોણ વાળશે?
કોણ? તો પાણી તારે વાળો તો દવા સાઈડ લાવ્યું પાણી વાળું.
હું પાણી વાળ, મારે દવા નહીં છાંટવી.
એમ થાય તે ના પાણી વાળવું ના દવા સાઈડ કઈ એમ નામ સટાય?
ખંભા દુખવા માંડે.
હા, તે ઈ તો વાત છે. એમ કરીને કેમ થાય છે?
ના, કઈ નથી રહેતા.
વાવેતર કરવું છે આવું લાગત?
આવું લાગે ન કરે.
કાં તારે બહુ સરસ હતો.
આમાં રેળ રેળ જવા દો.
હા, રેળ રેળ જવા દે, પણ પાણી પાઈ દે તું.
આમે ફૂટી ગયું, આમાં ફૂટી ગયું, અને આમ જો ના કાંઈ નથી રહેતા.
હા, તે આમાં એમ થાય, તમને એમ થાય કે આ પાણી વાળે કામે વીયા જાય, ઓલું જાય, તમને ન ખબર પડે?
હું દવા છાંટ દઉં.
છાંટ દે, હાલે લાય.
એમાંય હાલ આવે છે. એમાં મને ખંભા દુખવા માંડે, આમાં ના કરે તો નથી.
તો તારથી કામ શું થાય?
નીંદવા માંડું.
હે?
આમ આપણે ખડતો છે.
તો પાણી કોણ વાળશે? તાર બાપુને ફોન કરવો હે?
મારા બાપુ નો આવે હો આયા.
એટલે એમ નહીં, પાણી વાળવા એમ.
મારા બાપુ પાણી, તમારા બાપુ સીધું?
મારા બાપુ તો વાવવા રાખવા વી ગયા હે ને.
તમારા બાપુને વાવવા ન મોકલાય ને.
હે.
મારા બાપુ છોડીએ દે અને પછી તમને પાણી વાળવા આવે. આ હારું.
એટલે પણ એમાં દીધી ક્યાં નવાયો કર્યો છે? ના કોઈને ઘરે નાંગણી ન હસવાય.
છોડ્યું દે ને કે ઈ કામ કરવા ન જાય, છોડ્યું દે.
રેવા દે, માથાકૂટ થઈ જાય, માર ખાય પછી.
લપ નહીં કરવી તમે.
હાલો મિત્રો, કેવડા મોટા વાળ થઈ ગયા જુઓ તો. આપણે થયું છે વાળ કપાવવા. વાળ કપાવીને આવી ઘેર મળીશું. હવે આવી. હાલો મિત્રો, વાળ કપાવીને આવ્યો છો. આવડો બહુ થતો તે મસ્તીના થઈ ગયા, થઈ ગયા. ના ધોઈને ફટાકે ફોડવા બેસી ગયા એવી. તો આમ ફટાકે ફોડાય, તમે આવડતને શીખી જાય. ક્યાં ગયું આ ફૂટ્યા? એવી રીતના ફોડવાના. તમારે શીખવું હોય તો આમ શીખવાનું. જોવો મિત્રો, પેલા આમ લાખવાનું, દૂરબીન ફોડે, પછી આમ કરી, પછી આમ કરવાનું, બેસી ગયું. પછી આમ જેવડું બળ હોય એ પછી મારવાનું એટલે ફૂટે. શીખી ગયા? કમેન્ટમાં કહીજો શીખી ગયા કે નહીં.